સનાળા ગામ નજીક rajkot હાઈવે પર બની રહેલ નવી મેડિકલ કોલેજનો સ્લેબ તૂટી પડવાની ઘટના સામે આવી, જેના કાટમાં નીચે એક વ્યક્તિ દબાઈ ગયો હતો તો ત્રણ વ્યક્તિ ઈજાગ્રસ્ત થયા હતા. મોરબીમાં સનાળા ગામ નજીક rajkot હાઈવે પર મેડિકલ કોલેજનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે, તેમાં સ્લેબ ભરવાની કામગીરી પણ કરવામાં આવી રહી હતી, ત્યારે અચાનક જ આ નિર્માણાધીન મેડિકલ કોલેજનો સ્લેબ તૂટી પડ્યો હતો, જેમાં કાટમાં નીચે એક વ્યક્તિ દબાઈ ગયો હતો અને ત્રણ વ્યક્તિ ઈજાગ્રસ્ત થયા હતા. ઈજાગ્રસ્તોને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. આ ઘટના બાદ ટંકારાના ધારાસભ્ય દુર્લભજી દેથરિયા સ્થળ પર પહોંચ્યા હતા અને તેમણે જણાવ્યું હતું કે કોન્ટ્રાક્ટરની બેદરકારી હશે તો તપાસ કરી કાર્યવાહી કરવામાં આવશે, કોઈ પણ બેદરકાર વ્યક્તિને છોડવામાં નહીં આવે.
मेरा नाम है योगेश यादव। 12-13 आदमी नीचे था, 3-4 आदमी तो निकल गया है और 3-4 आदमी फंसा हुआ है अंदर। मेरा भाई एक है जिस तरफ से दिखा है वो बातचीत कर रहा है, उसको ऑक्सीजन चाहिए। मेरे मीडिया वाले को मेरा प्रणाम है, पहले उसको ऑक्सीजन के लिए कुछ करो। और ये जो साहब लोग है ना, कोई भी इधर नहीं है। जब गिर गया है थोड़ा 5-10 मिनट के लिए रुका और सब साहब लोग चला गया है। एक ही वो गैस वाला भाड़ा वाला लेके एक ही से वो लखन तोड़वा रहा है, वो उसके वजह से लखन सेफ्टी के लिए कुछ नहीं है, बस हेलमेट बस।
कोई सेफ्टी नहीं है, कोई सेफ्टी नहीं है।
ये साइड पे 300-400 आदमी काम करता है, किसी को बस।
3.5 घंटा से गिरा हुआ है, 3.5 घंटा के बीच में कोई सेफ्टी नहीं है।
मैं बात कर रहा हूँ, 300-400 आदमी काम कर रहा है, बस टोपी नहीं लगाते हैं, उसके लिए बोलता है कि 500 रुपया फाइन। दूसरा कुछ सेफ्टी नहीं है, बूट ना कुछ के बाहर तरफ कुछ जाली भी नहीं है, बस टोपी एक दिया है। और एक तो हाँ, एक तो इंजीनियर लोग का गलती है, वो लोग बिना चेकिंग करके स्लैब भराते हैं। तुम भी जाओ देखो, ये जो बड़ा वाला बीम क्या है ना, उसमें एल मार के रखना चाहिए, उसमें एल भी नहीं है, डायरेक्ट सीधा सीधा है। इसके वजह से ज़्यादा लोड आ गया सीमेंट का, ज़्यादा माल आ गया तो बीम नीचे लिपट गया, तो नीचे टचिंग मारा था, कोई ऐसा स्लैब का भी ऊपर भी नहीं लगा था।
અત્યારે ઘરે બેઠા ટીવીમાં સમાચાર જોતો હતો. બ્રેકિંગ ન્યૂઝની અંદર મોરબી સરકારી મેડિકલ કોલેજમાં સનાળા ખાતે જે તે છત ભરતા હતા ત્યારે એક છતના નીચેના ટેકા તૂટી અને જ્યારે અકસ્માત બન્યો છે, દુર્ઘટના બની છે, એમાં 3-4 મજૂરોને ઈજા થઈ છે. અને આની અંદર જે કોઈની બેદરકારી હશે, એન્જિનિયર હોય, કોન્ટ્રાક્ટરો હોય કે અધિકારીનો, સરકારી અધિકારી કોઈ પણ હશે બેદરકારી, તો એને સરકારમાં ધ્યાન મૂકી અને આ અકસ્માત કે આ દુર્ઘટનાને એક ગંભીર ગણી અને સરકારની અંદર અમે ધ્યાન મૂકવાના છે. અને જે ઇન્જર્ડ થયા છે શ્રમિકો જલ્દી સાજા થાય એવી પણ ભગવાનને પ્રાર્થના કરી.
ક્યાંક ને ક્યાંક એવું નથી લાગતું?
કોઈ નાની માછલી મોટી માછલીને બચાવવા લેવામાં આવતી નથી. અમારા માટે જે અકસ્માત થયો છે, સરકાર માટે જે અકસ્માત થયો છે એ ગંભીર અકસ્માત છે. એમાં કોઈ પણ હશે દોષિત, બેદરકારી હશે, આ બેદરકારી સરકારને ધ્યાનમાં મૂકીને એની પર એક્શન લેવડાવશું, જરૂર એક્શન લેવડાવશું. જે અત્યારે એ પણ સમાચાર મેં સાંભળ્યા, અમારા ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા સાહેબે પણ જે સ્થળ વિઝિટ કરી, જે બેદરકારી રાખી હશે, કોન્ટ્રાક્ટરે કોઈ નબળું કામ કર્યું છે, એને પણ એક્શન લેવા માટે અમે બંને સાથે રહીને કરશું. જ્યારે આ દુર્ઘટના છે, આ કોઈ બેદરકારી છે, જે કોન્ટ્રાક્ટરની બેદરકારી છે, આની ઉપર સરકારના એન્જિનિયરો હોય એની પણ બેદરકારી ગણાય, ત્યારે સરકારને ધ્યાનમાં મૂકી કોન્ટ્રાક્ટર અને એન્જિનિયરો પર પગલાં લેવાય એવી જરૂર અમે રજૂઆત કરશું.
આની દેખરેખ રાખવાની જવાબદારી કઈ એજન્સીની આવે છે આમાં?
જે સાહેબ મેડિકલ કોલેજની અંદર જે ડિપાર્ટમેન્ટ અલગ છે, જે કન્સ્ટ્રક્શન ડિપાર્ટમેન્ટ, એમાં સરકારના જ એન્જિનિયરો હોય છે. ત્યારે સરકારને ધ્યાને મૂકી, આપણા આરોગ્ય મંત્રી ભાઈ શ્રી ઋષિકેશભાઈને ધ્યાને મૂકી અને જેટલી બેદરકારી હશે એ બેદરકારી અમે ચલાવી લેવાના નથી. જે દોષિત હશે.
દુર્લભજીભાઈ, 300થી 400 લોકોને સેફ્ટીના સાધનો આપવામાં નથી આવ્યા અને કોન્ટ્રાક્ટરો ગાયબ થઈ ગયા છે.
આજે બેદરકારી જ કહેવાય ને, આ બેદરકારી કોન્ટ્રાક્ટરની બેદરકારી હશે, સેફ્ટીના સાધનો અહીંયા નહીં હોય, સરકારને ધ્યાનમાં મૂકીને અમે ફરજિયાતી સાધનોને જી
દુર્લભજીભાઈ, ખાસ જે એજન્સીની જે જવાબદારી હોય છે એનો એન્જિનિયર કોઈ હજી સુધી અહીંયા ડોકાયો નથી ઘટના બની જવા છતાં, તો એની બેદરકારી ન ગણાય?
ફૂલેપૂરી બેદરકારી ગણાય. હું એટલા માટે જ અત્યારે આવ્યો છું, સમાચાર સાંભળીને આવ્યો છું. જે જે હમણાં કોન્ટ્રાક્ટરને બોલાવી કે એન્જિનિયરને બોલાવી, સરકારી અધિકારીને બોલાવી, સ્પષ્ટતા કરી, જે દોષિત હશે એને સરકારને ધ્યાનમાં મૂકીને એની ઉપર એક્શન લેવાય એ આ દિશામાં અમે રજૂઆત કરવાના છે.